સંઘ પ્રદેશ દમણમાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યારે ડાભેલના સોમનાથ વિસ્તારમાં રસ્તાઓનું હાલ કામ ચાલુ હોવાના કારણે ચોમાસાના કારણે લોકોમાં ભારે મુસીબતો વેઠવાનો વારો આવ્યો છે. દમણ ખારીવાડ વિસ્તારમાં તારા ટેરેસ કોમ્પ્લેક્સની બાજુમાં કેટલાક દુકાનોમાં પાણી ભરાઈ જતા દુકાન માલિકોને ભારે નુકસાનીનો બોજ ઉઠાવી રહ્યા છે. ડીએમસી પ્રેસિડેન્ટ અસ્પી દમણિયા, ડીએમસીના સીઓ અને ડીએમસીના એન્જિનિયર કેયુર પટેલ દ્વારા ઘટના સ્થળ પર પહોંચી પાણીનો યોગ્ય નિકાલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીએમસીના ચૂંટાયેલા કાઉન્સિલરો ફક્ત વોટિંગના સમયે નજરે આવે છે, જ્યારે આવી મુસીબતોનો સામનો જનતાને કરવો પડતો હોય છે ત્યારે મિસ્ટર ઇન્ડિયાની જેમ તેઓ ગાયબ થઈ જતા હોય છે. તો આવા કાઉન્સિલરોને ચૂંટણીના સમયે જનતા જવાબ આપે અને નકારી નાખે એ હવે જરૂરી બન્યું હોવાની લોકમાંગ ઉઠી રહી છે.
આ કોનું કેમ હતું?
સાહેબ લોકો મોડત કઈ થઈ ગયા.
मेरा मोटर भीग गया, आटा भीग गया, कितना नुकसान हो गया, पंद्रह बीस हजार नुकसान हो गया मेरा, कहाँ से भरूंगा?
આવું બોલે છે.
અમે આ- મારું નામ ભરતભાઈ.
અ, ભરતભાઈ, આ કયો વિસ્તાર છે?
આ સોમનાથ આપણે મંદિર વાળો, સોમનાથ મંદિર રોડ,
Somnath industrial area.
હા હા, હાલ વરસાદ પડી રહ્યો છે ધોધમાર અને બહુ ખાડા પડી ગયા છે રોડમાં.
ઇન્ડસ્ટ્રીયલ એરિયાનો.
શું કહેવા માંગો તમે આ બાબતે?
સર, અમે તો એવું કહેવા માંગીએ કે આ રસ્તો જેમ બને એમ જલ્દી બને. એક વર્ષથી અમે હેરાન થયા છે. અમારા જો આજ તમે જો ગટર બનાવી, આ બાજુ જુઓ તમે, ગટર બનાવી તો એનું ઢાંકણું નથી. આ ડ્રેનેજ લાઈનની અંદર કનેક્ટ છે. આ કેટલું વાસ મારે છે અમે.
કેટલા માણસ અંદર પડ્યા?
હા, આમાંથી અમે પડી ગયા, ચાલતા જતા હતા, પેલા રાત્રે અંધારામાં અહીંથી આ ગટર રસ્તો સમજીને જાય ને આમાં ગટરમાં પડ્યા.
અ, તમે શાનો ધંધો કરો?
અમારો કુરિયરનો સર ધંધો.
હા, તો ધંધામાં કેવું અસર આની?
અરે સર, ધંધામાં તો એવું કે અમે હાંજ થઈને કુરિયરના કવરને પાર્સલ લેવા જાય તો બંને બાજુથી સોમનાથ એરિયામાં ત્યાં ગુરુકૃપા હે, બેઉ બાજુથી લાઈન હમહામી થઈ જાય ને બાઇક વાળો ટુ વ્હીલર બી નહીં જઈ શકીએ અમે. તો અમારે મતલબ જ્યાં જે પાર્સલ વાપી અમારે પહોંચાડવાનો હોય તો ત્યાંની ગાડી અમારી નીકળી જાય ને પછી પાર્સલ પહોંચે, એટલે અમારો કનેક્શન બી નથી થતા અમે.
તમે આ બાબતે પ્રશાસનને શું સંદેશો આપવા માંગો છો?
પ્રશાસકને તો અમારો એ સંદેશ કે પ્રશાસક સાહેબને અમારી નમ્ર વિનંતી કે આ જે છે કમસે કમ અમને થોડોક રાહત થાય એટલો તો રોડ બનાવી આપો એમ.
અજીતભાઈ અહમદભાઈ મુલતાની, એ મારી ગાડલાની દુકાન છે. એ મારી દુકાનની અંદર બે ફૂટ પાણી ઘૂસી ગયેલું, જેમાં મારું ગાટલા પીલાઈ ગયા, મોટર પીલાઈ ગઈ, કમસે કમ પચીસ હજારનું નુકસાન થયેલું છે. ને આની અંદરમાં આખા દમણની અંદરમાં અમારા મોહલ્લાની અંદરમાં બધા ફૂલ પાણી છે, કોઈ પ્રશાસન કોઈ જોતું નહીં મળે.
આ કયો વિસ્તાર લાગે?
આ ખારીવાડ વિસ્તાર છે. આ ખારીવાડની અંદરમાં કોઈ જોવા આવતું નહીં મળે.
તમારી શું માંગ છે?
મારી માંગ છે, મારો જે મારું નુકસાન થયું કે મને મારી ભરપાઈ મને ચૂકવે.
તમારું?
नौशाद नौशाद रशीद शेख।
નસદભાઈ, શું નુકસાન થયું તમારું? પાણી.
मेरे दुकान में पानी घुस गया है, दो से तीन फुट पानी है और चार पांच टीवी पूरा भीग के खराब हो गया कस्टमर का, एलईडी टीवी। और इसका भरपाई कौन करेगा? कोई देखने आ ही नहीं रहा है। पानी इधर से निकलने का कोई रास्ता नहीं है।
आज सतत बारिश हो रही है दूसरे दिन और दूसरे दिन में वापस भर गया,
हाँ, दूसरा दिन है, कल भी भरा था, आज भी भरा था।
तो आप प्रशासन को क्या मांग रखते हैं?
पानी निकलने का रास्ता चाहिए। पानी जो जमा हो रहा है ये जमा नहीं होना चाहिए, पानी निकलते रहना चाहिए।
यहाँ का काउंसिलर का क्या कहना है?
वो तो आते ही नहीं है इधर देखने के लिए, काउंसलर तो आते ही नहीं, कोई
કાઉન્સિલ आता नहीं है।
तो क, ये काउंसिलर कब आते हैं?
नहीं आते हैं। बस वोट के टाइम में, वोट के टाइम पे।